ભારતીય મજદૂર સંઘ દ્વારા આગામી 10 નવેમ્બરના રોજ અમદાવાદ ખાતે રિવરફ્રન્ટ પર આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ભારતીય મજદૂર સંઘ વડોદરા જિલ્લા દ્વારા આગામી રોજ અમદાવાદ ખાતે રિવરફ્રન્ટ પર આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આંગણવાડીના બહેનો બાંધકામ અંગેના પ્રશ્નો, સરકાર દ્વારા કરાયેલ નિર્ણયોને લઈને ભારતીય મજદૂર સંઘ દ્વારા આજે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં સમગ્ર ગુજરાતમાંથી 4000થી વધુ લોકો આ આક્રોશ શહેરમાં જોડાવવામાં આવ્યા હતા. સરકાર દ્વારા બહાર નિર્ણય લેવામાં આવ્યો છે કે કર્મચારીઓને 12 કલાક કામ કરવું પડતું, પરંતુ હાલમાં તમામ કર્મચારીઓ 8 કલાક કામ કરી રહ્યા છે. જો કર્મચારી 12 કલાક કામ કરે તો તેઓને ઓવરટાઈમ પણ મળે અને સરકાર દ્વારા આંગણવાડીની બહેનો પડતર પ્રશ્નો પર નિરાકરણ લાવવામાં આવ્યું નથી, તેને લઈને આજે ભારતીય મજદૂર સંઘ દ્વારા એલાન કરવામાં આવ્યું કે આગામી 10 નવેમ્બરના રોજ અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ રેલીમાં તમામ કર્મચારીઓને જોડાવવા અપીલ કરવામાં આવી છે.
નમસ્કાર, હું રમાશંકર રાજપૂત, ભારતીય મજદૂર સંઘ વડોદરા જિલ્લાના જિલ્લા મંત્રી. આજ રોજ આજે પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવ્યું છે તે આગામી 10 નવેમ્બરે અમદાવાદ ખાતે રિવરફ્રન્ટ ઉપર આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે ભારતીય મજદૂર સંઘ તરફથી, જેમાં આખા ગુજરાતમાંથી લગભગ 1 લાખ લોકો ભેગા થવાના છે. એના જ અનુસારે અમારા વડોદરા જિલ્લામાંથી લગભગ 3,500થી 4,000 લોકો તેમાં ભાગ લેશે, જેમાં વડોદરા જિલ્લાના અલગ અલગ ઉદ્યોગમાંથી લોકો હાજર રહેશે, આંગણવાડી બહેનો હાજર રહેશે, આશા કર્મચારી બહેનો હાજર રહેશે, બાંધકામના મજદૂરો હાજર રહેશે, એલઆઈસીના છે, રેલવેના છે, એવા તમામ પ્રકારના જે અમારા એકમો છે ત્યાંથી બધા લોકો ત્યાં ભેગા થશે. એમ આખા ગુજરાતના અમારા 161 ટ્રેડ યુનિયનમાંથી ત્યાં લોકો ભેગા થવાના છે. એના અનુસારે આજે અમે અહીંયા ભેગા થયા છે અને હું આપના ચેનલની માધ્યમથી અમારા વડોદરા જિલ્લાના તમામ કામદાર ભાઈઓને આ આહવાન કરવા માગું છું કે તમે આ અમારા વધારે વધારે સંખ્યામાં આક્રોશ રેલીમાં જોડાઈને આ કાર્યક્રમને વધુ સફળ બનાવવા.
ભારત માતા કી.
કઈ તારીખે નીકળશે ને કેટલા વાગે?
અમારું આ જે આક્રોશ રેલીનો કાર્યક્રમ છે એ તારીખ 10 નવેમ્બરે 2025ના રોજે છે, અમદાવાદ ખાતે.
કેટલા વાગ્યાનો રહેશે?
સવારે 1થી 4નો કાર્યક્રમ રહેશે.
વડોદરા જિલ્લા ભારતીય મજદૂર સંઘ આજરોજ પ્રેસ કોન્ફરન્સ કરી અમે એ જાહેરાત કરીએ છીએ કે 10 નવેમ્બરના રોજ અમદાવાદ ખાતે રિવરફ્રન્ટ ખાતે અમારે મોટામાં મોટી સરકાર સામે આક્રોશ રેલી છે. તો આક્રોશ રેલીમાં દરેક યુનિયનમાંથી, વડોદરા જિલ્લાના ઉદ્યોગોમાંથી મોટી સંખ્યામાં કામદારો બધા હાજર રહે તે માટેના અમે અત્યારે પ્રયત્નો કરી દીધેલા છે. અને આ જિલ્લામાંથી આંગણવાડી, આશા વર્કર, ઉદ્યોગોના, બાંધકામ દરેક ક્ષેત્રોમાંથી મળીને રેલવે બધા જ થઈને લગભગ 3500થી 4000 કર્મચારીઓ આ રેલીમાં ભાગ લેવા જવાના છે. એમાં મુખ્ય પ્રશ્નો અમારા આંગણવાડીના છે કે પગાર વધારો અને કોર્ટે હુકમ કર્યા પછી પણ હજુ સુધી ચૂકવ્યો નથી તે ચૂકવાય. બીજું કે પોષણ ટ્રેકરનું જે ચાલુ કરેલું છે એમાં 5Gના કાર્ડ આપેલા છે, સિમ કાર્ડ, પણ મોબાઈલ આપેલા નથી સરકારે, તો અમે એના પણ વિરોધ કરેલો છે. અને બીજા પણ ઘણા બધા એમના પ્રશ્નો છે. આશા બહેનોના પણ ઘણા બધા પ્રશ્નો છે કે પગાર વધારાને લઈને, કામગીરી બાબતે, આ બધા પ્રશ્નોને લઈને એમનો પણ એક ઇસ્યુ છે. અને કામદારો માટેનો ઇસ્યુ અમારો ઉદ્યોગો માટેનો એવો છે કે અત્યારે જે સરકારે 8 કલાકને બદલે 12 કલાકની જે રોજ જાહેરાત કરી છે કે 12 કલાક કામગીરી કરવાની, તો એ 12 કલાક કામગીરી કરવા જઈશું તો જે 3 શિફ્ટ ચાલે છે એમાં 300 માણસો હોય તેને બદલે 2 શિફ્ટ થઈ જશે અને 2 શિફ્ટ થશે એટલે 200 માણસથી જ કામ ચાલશે, તો 100 માણસો બેકાર થશે અને કામદારોને જે ઓવરટાઈમ મળતો હતો એ પણ બંધ થશે. એટલે અમે એનો વિરોધ કરીએ છીએ કે આ કાયદામાં જોગવાઈ હોવી જોઈએ નહીં અને જે રીતે ચાલે છે એવી રીતે જ ચાલવું જોઈએ. તમારે આ 12 કલાક કરવા હોય તો નવા જે ઉદ્યોગો આવે છે એ લોકોની જે કંઈક મુશ્કેલીઓ છે તો એના માટે તમે કરી શકો, પણ જે રનિંગમાં અત્યારે જે ચાલે છે એમ જ ચાલવા દેવું જોઈએ. એને અમારો સતત વિરોધ છે અને આખા ગુજરાતમાંથી આ દરેક યુનિટમાંથી અમારો આ વિરોધ છે. એવી જ રીતે આશા વર્કરોના, આંગણવાડીના, ઉદ્યોગોના અને બાંધકામના પણ પ્રશ્નો છે. પછી સરકારમાં અમારા બોર્ડ છે શ્રમિકોના, તો એ બોર્ડનું પણ ગઠન સરકાર કરતી નથી, તો એનો પણ મુખ્ય વિરોધ છે કે કોન્ટ્રાક્ટ બોર્ડ છે તો કોન્ટ્રાક્ટ બોર્ડમાં જો અમારા કંઈ પ્રશ્નો હોય તો એ અત્યારે કોઈ લેવામાં આવતા નથી અને એના લીધે કામદારો મુશ્કેલીમાં મુકાયેલા છે અને શોષણનો જ ભોગ બનેલા છે. એટલે અમે શોષિત, પીડિત, વંચિત જે લોકો છે એના માટેનું કામગીરી કરતા હોય અમે એનો પણ સતત વિરોધ કરીએ છીએ કે વહેલામાં વહેલી તકે સરકાર બાંધકામ બોર્ડ, કોન્ટ્રાક્ટ બોર્ડ, લઘુત્તમ વેતન બોર્ડ, પીએફ બોર્ડ, આ બધે બોર્ડોમાં નિમણૂક કરે અને કર્મચારીઓના પ્રશ્નો માટે કર્મચારીઓના પ્રતિનિધિઓની નિયુક્તિ થાય એવો પણ અમારો મુખ્ય મુદ્દો છે.
અરવિંદસિંહ અમરસિંહ પરમાર, ભારતીય મજદૂર સંઘ, પૂર્વ મહામંત્રી, ગુજરાત પ્રદેશ.